Banaskantha જિલ્લાના થરાદ ગાયત્રી વિદ્યાલય ખાતે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની આ બેઠકમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં જણાવ્યું હતું કે જે પ્રમાણે હું દાંતા જોઉં છું, જે પ્રમાણે હું વાવ જોઉં છું, ત્યારે સૌથી વધુ લીડ મોદી સાહેબને મળશે. હું બંનેની ભવિષ્યવાણી કરી શકું છું અને આ મારા શબ્દો યાદ રાખજો કે શંકરભાઈ કહેતા હતા, વાવ અને દાંતામાં જે તેમણે નહીં વિચાર્યું હોય તેના કરતાં વધુ લીડ દાંતા અને વાવ વિધાનસભામાં મળશે તે હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું અને મને અનુભવ છે તેવું જણાવતા જંગી વોટ મળશે તેવું જણાવ્યું હતું.
કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.